જય ગોગા મહારાજ. આજના વિડીયોમાં તમારું બધાનું તમારો ભાઈ સ્વાગત કરી રહ્યો છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે અમે જઈ રહ્યા છે અમારા ભાઈનો ફોન લેવા જઈ રહ્યા, આકાશભાઈનો. તો બ્લોગમાં જોડાયેલા રહો. ચલો, તો મોબાઈલ લેવા જઈ રહ્યા છે હું, આકાશભાઈ અને પ્રકાશભાઈ અને અમારા સુખભાઈ, ત્રણ જણા મોબાઈલ લેવા જઈ રહ્યા છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. દુકાન બતાવીશું, બધું બતાવીશું, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. કોમેન્ટ કરતા રહેજો મિત્રો. બ્લોગ પસંદ આવે લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કયો ફોન લેવાનો આકાશભાઈ?
આપણે વિવોમ લેવાનું.
વીઓમ લેવાનો છે પાછો. અને કેટલા સુધી લેવાનો? 1.5 લાખ, 1.5 લાખ, 2 લાખ, 4500, 2500, 4500.
ઘણું ઘણું 50 રૂપિયામાં
બોલો ભાઈ કે 2500, 4500 કરે છે. હવે ખબર નહીં કેટલા સુધી મળે. બ્લોગમાં જોડાયેલા રહેજો. આખી દુકાન તો દુકાન બતાવવાની.
આ બધું બતાવજો, ટોટલ બતાવી દે.
સાચી વાત. હા, તો દુકાન બતાવી. અને અમારા આકાશભાઈ કે ફોન લાવો એટલે મોટી બર્થડે પાર્ટી આલો, ફોનની પાર્ટી આલવાના, મોટી મોટી લાવવાના.
હા, હાલ આપી દઈશ.
બે આવી ગયા મોબાઈલ દુકાન ખોલતા ખોલતા. એ દુકાન જડી મળી?
મળી ગઈ લ્યા, મળી.
દુકાન દુકાન મળી ના મળી? તો અમે આવી ગયા. ભાઈ દુકાન મળી? એ બાકા દુકાન મળી કે ના મળી? તો મિત્રો અમે આવી ગયા આમ ફોન લેવા, દુકાન મળી નથી. દુકાન ખોલા ખોલા આવે. કઈ દુકાન? હેલો, જોડાયેલા રહેજો બ્લોગમાં. થઈ ગયો છે દુકાનમાં. દુકાનને ભૂલા પડી ગયા. દુકાન ખોલા છે તો મોબાઈલ લેવા આવ્યા. મિત્રો હું આવી ગયો છું. આપણે આકાશભાઈ દુકાનમાં આવી ગયા. અમારા આકાશભાઈ મોબાઈલ લઈને દુકાનમાં આવી ગયા. તમે યુઝ કરો. હવે આકાશભાઈને કયો પસંદ આવે ખબર નહીં. આકાશભાઈ પસંદ કરે છે. જોઈ શકતા છો, જોઈ શકતા છો.
કયો એવું લાગે તમારે?
હા, બરાબર. મને બંને અમારા આકાશજી ફોન પસંદ કરી લીધો છે. શું આકાશજી ફોન લીધો? આઈફોન વાળો. આઈફોન લેવા તો મળી જાય મિત્રો.
આ કેમેરા રિંગ આઈફોન ભેગા.
ચાલ ચાલ નાખો.
મારે ઘેર હાદમ ના વાય બસો.
તો રિંગ રિંગ
સાતમા મહિનાની 1 તારીખે. કઈ તારીખે આજ?
હા,
25.
25.
25
કયા દિવસ થયા?
તો મારા આકાશભાઈ ફોન લઈ ગયા હતા. ફોન લીધો હોય. હવે બ્લોગમાં જોડાયેલા રહેજો. તમારા દુકાન લેવો છે તો બતાવી તમને નંબર નાખી દઈશ. શું ધાનેરામાં આવેલી છે. એટલે આ જ ને આ જ નહીં, આ પૂછ્યું. તમારા દુકાનનો નંબર આવે છે? આ છે ને? તમે ધાનેરા ના હોય તો મોબાઈલ લેવા હોય તો નંબર છે, શકતા છો.
આ નંબર છે.
તો આકાશ લીધો, આકાશ લીધો ફોન બતાવી દે. ચાલો, વિવોનો લીધો મસ્ત, થોડો જોડાયેલા. માતાજી મિત્રો, આજે તમારો ભાઈ બાળ બજારમાં જઈને અમે આકાશભાઈનો ફોન લઈને આવી ગયા છે. આકાશભાઈનો ફોન બાળો બજારમાં ભીડ હતી એટલે કોઈ બતાવી ના તમને ટ્રાફિકમાં. હાલ તમને બતાવી દઉં. આકાશભાઈ બાળો, અમારા આકાશભાઈ બાળો ચેક કરે રિઝલ્ટ છે. આકાશભાઈ જેવું રિઝલ્ટ આવે તો બાળો તમને બતાવી દઉં રિઝલ્ટ. બાળો મિત્રો, એક મિનિટ. આ બાળો તમે રિઝલ્ટ જોઈ શકતા હશો, એકદમ ચક્કા જમાઈ છે. અને અમે આકાશભાઈ ફોન લાવી દીધો છે. આકાશભાઈ આમ ખબર છો, આ બાળો ફોન જોઈ શકતા છો, વિવો નો ને તો એને બતાવી દીધું બાબા દુઃખ.
આ વિવો.
આ અમે ધાબા પર મેળવ્યું, ધાબા પર આવ્યા છીએ અંદર.
જો જ્યાં
અમે ધાબા પર આવીને ધાબા પર કીધું બતાવી દઉં યાર, ના કોઈ મોને નહીં યાર.
પડાય ફોટો પાડજી મસ્ત.
એટલે આકાશભાઈ બાળો મોબાઈલ તમે જોઈ શકતા છો. આ મોબાઈલ લાવ્યા છે મારા આકાશભાઈ, વિવો Y28 5G લઈને આવ્યા છે, જોઈ શકતા છો.
આટલે આટલે હો.
તો મોબાઈલ લાવી દીધો છે. આકાશભાઈ, કેવું રહ્યું મોબાઈલમાં?
મસ્ત.
મજા આવી ગઈ? મોબાઈલ લઈ દીધો છે નવો. અને કેટલે એની પ્રાઇસ કેટલી? તમે કેટલામાં લીધો?
12,000.
15,000 કહેતા હતા, અમે 12,000માં લીધો હે. 15,000 કહેતા, 12,000 લીધો. એ ભાઈ બતા હતા જ ફોન આકાશભાઈ. તો બાળો મારા આકાશભાઈ ફોન પાડો.
ફોટો જેવો આવે.
આ બાળો ફોન તમે જોઈ શકતા હશો, એકદમ મોડલ નવ મોડલ છે, 5G mobile છે, વિવો Y28 જોઈ શકતા હોય. તમારે લાવો હોય તમે લાવી શકો, મળી શકે. કન્ડિશન જોઈ શકતા હશો મિત્રો. કેમેરો બતાવી દીધો તમે, તો મોનો નહીં યાર. અને કેટલી રેમ એ પછી કેટલી રેમ આની?
અશોકભાઈ કેટલી રહી એવી 6 GB.
આ બાળો અમારો રિઝોર્ટ એકદમ ટીકડી આવે છે, રિઝોર્ટ એકદમ છે. અને આગલો તમે જોઈ શકતા હશો, આગલો રેડી છે. પાફળ જોઈ શકતા એકદમ બાળો મિત્રો, રિઝલ્ટ આવે છે પથરા જેવું. તમને બતાવી દઉં, નહીં માનતા હોય તો બતાવી દઉં. બાળો મિત્રો, એક નંબર આવે છે રિઝોર્ટ. આકાશભાઈનો કાચ જેવું રિઝોર્ટ આવે, તમે જોઈ શકતા હશો મિત્રો. અને તમારે લાવો હોય તો તમે લાવી શકો છો. સોરી મિત્રો, હા તો લાવી શકો. તો મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરવાનું, ફૂલ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
ફૂલ સપોર્ટ કરજો.
તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી બધાને, જય જય માતાજી.